સંખેડાના કાવીઠા ગામની સરકારી જમીનમાંથી પરવાનગી વિના માટી ખોદકામ કરતું એક મશીન અને પાંચ ટ્રેક્ટર ઝડપાયા હતા. કાવીઠાના ડેપ્યુટી સરપંચે જરૂરી કાર્યવાહી કરવા ભૂસ્તર શાસ્ત્રીને લેખિત રજૂઆત કરી હતી. સંખેડા તાલુકાના કાવીઠા ગામની સરકારી જમીનમાંથી માટીનું ગેરકાયદેસર ખોદકામ થતું હતું, જે બાબતે ખાન ખનીજ ખાતાની ટીમ દ્વારા અત્રે તપાસ હાથ ધરાઈ હતી, જેમાં એક મશીન અને પાંચ ટ્રેક્ટર ઝડપાયા હતા. સરકારી જમીનમાંથી પંચાયતની પરવાનગી વિના થયેલા માટીના ખોદકામ બાબતે જરૂરી કાર્યવાહી કરવા માટે કાવીઠાના ડેપ્યુટી સરપંચ સતીશભાઈ વસાવાએ ભૂસ્તર શાસ્ત્રી છોટાઉદેપુરને લેખિત રજૂઆત કરી છે. આ બાબતે છોટાઉદેપુર જિલ્લાના ગોલા ગામડી ખાતે આવેલ ચેકપોસ્ટના કર્મચારી પિંકેશ રાજપૂતે માહિતી આપવાનો ઇનકાર કરી વિગતો વડી કચેરીએ આપશે એમ જણાવ્યું હતું.